અમદાવાદ દૂરદર્શન સમાચાર વિભાગના ADG શ્રી ધર્મેન્દ્ર તિવારીની અમદાવાદ દૂરદર્શન ખાતેથી બદલી થતાં તેમનો વિદાય સમારંભ યોજવામાં આવ્યો હતો. આ સમારંભનું આયોજન સમગ્ર સમાચાર વિભાગના કર્મયોગી દ્વારા કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત સૌ લોકોએ તેમના આગળના કાર્યકાળ માટે શુભકામના પાઠવી હતી તેમજ તેમના કાર્યો, તેમની સેવા તેમજ તેમના માર્ગદર્શનને વાગોળ્યા હતા. આ કાર્યક્રમમાં ડેપ્યુટી ડાયરેક્ટર શ્રી ઉત્સવ પરમાર તેમજ ન્યૂઝ એડિટર નિશિત જોશી ઉપસ્થિત રહ્યા હતા. ADG શ્રી ધર્મેન્દ્ર તિવારી અમદાવાદ દૂરદર્શનના ન્યૂઝ વિભાગમાં સતત 10 વર્ષથી નિષ્ઠાપૂર્વક સેવા આપતા રહ્યા હતા.
न सिर्फ किया बल्कि मेरे लिए काफ़ी सरप्राइज़ भी रखा। मुझे इल्म नहीं था मतलब जो होने वाला है, और मेरे रिएक्शंस नेचुरल ही थे। मुझे कुछ पता नहीं था इसकी डिटेल प्लानिंग के लिए। तो सबसे पहले तो ये मेरे लिए ही मतलब एक मेरी ही जीत का एक तोहफा था कि एक कम समय में एक बेहतरीन टीम स्पिरिट दिखाते हुए सभी लोगों के बीच का समन्वय वो मैं खुद ही देख पाया, उसका साक्षी बना, तो ये बहुत अच्छी बात है। बाकी यही कहूँगा कि आप लोगों ने अपने मनोभावों को जैसे भी शब्द दिए।
દિલ્હી સાથે પરિચય કરાવનાર એકમાત્ર સર હતા. અને જે કહે છે ને કે પેલું એક બચ્ચાને તમે નદીમાં નાખી દો તો તળાવમાં નાખી દો, પછી જાતે જ તરતા શીખવાડે. માર્ગદર્શન બહારથી બેકઅપ આપતા રહે, પણ તરવાનું તો તારે જ છે, એ રીતે. એટલે આ બધી જ વસ્તુઓ બહુ જ સારી રીતે શીખવા મળી અને જે પણ થોડો ઘણો કોન્ફિડન્સ ડેવલપ થયો કે તમે બે વ્યક્તિઓ સામે વાત કરી શકો, નજરથી નજર મિલાવીને વાત કરી શકો, એ તિવારી સર સાથેથી મળ્યું છે. Sir, thank you very much. We are going to miss you definitely, પણ this is not the end. आपके लिए तो ये जर्नी और भी सार्थक रहेगी, ऐसी हम ईश्वर से प्रार्थना करते हैं.